હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જ હશો. મારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. સૌને બાપા સીતારામ, જય મા મોગલ, જય માતાજી. તો આપણે ઘણા સમયથી વિડીયો ચાલુ કર્યો છે, ઘરના કોઈ ઇસ્યુના કારણે. તો મિત્રો, તમારે ખેતી લગતા કોઈ પણ વિડીયો જોવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને બધું બતાવીશું. તો જુઓ તમે મિત્રો, આ છે મારું લોકેશન નવું નવું, અને ગામ કયું છે એ પણ હું કોમેન્ટ કરી દઈશ, કોમેન્ટની અંદર કહેજો તો તમને હું બતાડું બધાને મારી વાડીનો નજારો. તો આવી કંઈક છે વાડી, તમે જોઈ શકો. તો આ છે નાળિયેરી, કેટલી ઊંચી છે. અને આ માળા છે, કઈ શકલીના માળા છે કોમેન્ટમાં કહેજો. આ છે આપણો કપા, જુઓ તમે એકવાર કપા જુઓ અમારો, કાંઈ ઘટે કહેજો. આ 2 મહિનાનો, 2 મહિના અને 2 દિવસનો છેલ્લો છે. જુઓ કેમ છે પણ કપા, ઘટે કાંઈ? એ આપણી મહેનત ભલામણ. આ માંડવી છે, થોડીક આ બાજુ માંડવી છે, અને હાઈ ક્લાસ બગીચો છે, કાંઈ ઘટે નહીં એવો. આ આંબા છે. આ બાજુ પણ માંડવી છે, મગફળી, અમારી ભાષામાં માંડવી. અને તમે માંડવી કહો કે મગફળી, એ કોમેન્ટ જરીક કરતા રહેજો. કોઈને ભેહું હોય ને ભેહું, તો આ હેઠ વાટવા આવજો. જો અહીં નવરો જ પીડ્યો એકલો. તો આ છે અમારા દવા છાંટવાના ટીપણા. એક આ ટીપણું છે, આ ટાંકી છે, તો પાણી નથી, દવા છાંટી દીધી એટલે. તમને ખાસ એક ડાટો તો દેખાડું. જો આંબો છે, કેરીયું ખાઈ લીધું. હવે પાછા જેઠ મહિને વાત, પછી પાછા ખાવું કેરીયું. તો આવી કંઈક છે મગફળી અમારી, મારી ભાષામાં માંડવી, 32 નંબર. મસ્ત મજાનું લોકેશન છે, એક નંબર, કાંઈ ઘટે નહીં એવું.
તો મગફળીમાં આવી રીતનું ખડ થઈ ગયેલું છે. એટલે હાલો મિત્રો, નીંદવા મળીએ, ને કે આમાં જામો પડી જાય ખડને. મને તો જામો પડી જ ગયો, ખડને જામો પડી જાય પાછો. એટલે હાલો નીંદવા મળીએ. તો મિત્રો, વાગી ગયા છે 12:30 અને ફૂલ ગરમી થઈ ગઈ છે, એની વાત પૂછોમાં. તમે જોઈ શકો, બહુ તડકો છે, તડકો બહુ છે અહીંયા. તો દી આવ્યો છે, સૂરજ દેવતા હાવ ઉપર આવ્યા છે. જોઈ લો, 12:30 વાગ્યા છે. મસ્ત લોકેશન છે, કાંઈ ઘટે નહીં એવું. તો મોરનો અવાજ સાંભળો તમે.
The next day.
તો મિત્રો, જમી કરવીને જો નવરા થઈ ગયા છે અને તમને એક ખાસ બાયોગેસ પ્લાન્ટ છે એ તમને દેખાડવાનો છે. તો આ ચાલુ કર્યો છે ને આ છે લાઇટર એનું. વાહ, હવે આને ચાલુ કરીએ. વાહ, જોઈ શકો, બે ચૂલા કમ્પ્લેટ. થોડોક પવન લાગે છે. રીતે બંધ કરી દેવાનું એટલે બંધ થઈ ગયું. કંઈક ફિટિંગ કરેલું છે અને હજી એક પણ ચૂલો જો આપણે રાખવો હોય તો પણ હાલે. જુઓ, તો આ રીતનું કનેક્શન કરેલું છે બધું અને તમે જોજો મિત્રો, આની રેન્જ જો અહીંથી આ નળી ગયેલી છે બાયોગેસની. તે જો સામને ઓલા આપણે ટીપણા દેખાય ને બેરલ, ત્યાં છે, તમને બતાવું હમણાં. તો અહીંથી કનેક્શન ગયેલું છે. જુઓ કેટલું 100 ફૂટનું રેન્જ આવે, પણ આપણે થોડીક રેન્જ વધારી નાખેલી છે. લગભગ 170 ફૂટ પાછી લાવ્યા, એટલે 170 ફૂટ છે. એટલે કંપનીવાળા તો એમ કહે કે 100 ફૂટ સુધી જ હાલે, પણ થોડોક ધીમો હાલે, પણ હાલે ખરો. તો આ છે બાયોગેસ પ્લાન્ટ. આ તો ખાળ કૂવો છે બાથરૂમનો. તો આ રીતની કંઈક સિસ્ટમ છે. જો આમાં પણ આ વધારાનો નીકળે ને ગૌમૂત્ર ને એવું બધું છે. અહીંથી વધારાનું ગૌમૂત્ર ને સાણ ને નાખે એ બધું નીકળી જાય અહીંયા. તો આવી રીતનું ફિટિંગ કરેલું છે.
આ માથે વજન મૂક્યો છે, કદાચ ઓછો હોય ને તોય હાલે. તો જુઓ, આમાં સાણ નાખેલું છે અને અત્યારે જરૂર નથી એટલે આમાં નાખી રાખીએ, અને પછી જરૂર પડે એટલે સીધું ડોય અને પાણી નાખી દેવાનું સીધું સાણની અંદર જથી, અને પછી સીધું આ પાઇપ વડે નાખી દેવાનું. અહીંયા વાલ, આ વાલ છે, આ ઉપર કરી નાખો એટલે સીધું પાણીને હારે વયું જાય અંદર. તો અત્યારે તો આમ ફૂલ કડક છે, જુઓ. તો જુઓ, આ નળી નાખેલી છે, આ નળીથી આવે અહીંથી. અને આ એક સિસ્ટમ આપેલી છે, આમાં પાણી ખૂટવું ન જોવે, જોવો દેખાય પાણી. અને આ એક વાલ આપેલો છે, મેન વાલ. અહીંથી શરૂ કરો એટલે સીધું 170 ફૂટ સુધી ઘરે પહોંચી ગયું રહે. તો આવી રીતનો કંઈક પ્લાન છે. કેવો લાગ્યો કોમેન્ટ કરજો.
ઓહો હો હો હો, नहीं देखा जा रहा यार।
તો ફાઇનલી મિત્રો, હાથ પડી ગઈ છે અને વાગ્યા છે અત્યારે 7. અને મોસમ તમે જુઓ, એક નંબર. લોકેશન જુઓ આપણું, વાદળા બાદળા જુઓ તમે, મસ્ત લોકેશન છે. આવી કંઈક છે અમારી રીંગણી, જોઈ લો. થોડુંક બગાલું કરેલું છે, મરસી છે અહીંયા, આ રતાળા છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ થી. તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. અને તમારો સપોર્ટ મળશે તો આપણે વ્લોગ ચાલુ રાખશું, નકર પછી જય ગિરનારી.
कौन है ये लोग?
તો સપોર્ટ દેજો મિત્રો, અને એક નાની એવી કોમેન્ટ પણ કરી દેજો વ્લોગ કેવો લાગ્યો એ. તો મળીશું ફરી કાલે નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલમાં, બાય બાય.